દ્વારકાધીશ જગત મંદિરમાં આજરોજ શ્રેષ્ઠાભિષેક ખુલ્લા પડદે સ્નાન કરવામાં આવ્યું. જગત મંદિરમાં દર વર્ષે જેઠ માસમાં જયેષ્ઠા નક્ષત્રમા શ્રીજીની મંગલા આરતી બાદ જયેષ્ઠા અભિષેક કરવામાં આવે છે. મંગલા આરતી બાદ સવારે આઠ કલાકે ઠાકોરજીનો જયેષ્ઠા અભિષેક કરાયો હતો, જેમાં શ્રીજીનું ઋતુ અનુસાર અમૃત, આંબા તેમજ દ્વારકાના અંધોર કુંડના પવિત્ર જલથી જલાભિષેક કરવામાં આવશે. વારાદાર પૂજારીઓ દ્વારા સાંજના સમયે શ્રીજીના બાલ સ્વરૂપ ગોપાલજીને મંદિરના ગર્ભગૃહથી બહાર નિસભામાં નૌકા વિહાર કરાવવામાં આવશે. શ્રીજીને વર્ષમાં માત્ર બે વખત ખુલ્લા પડદે સ્નાન કરાવાય છે, જેનું વિશેષ મહત્વ રહેલું છે. મંદિરના પ્રણવભાઈ પૂજારીએ જણાવેલ કે વર્ષમાં જન્માષ્ટમી અને જ્યેષ્ઠ પૂર્ણિમા એ માત્ર બે વખત જ ઠાકોરજીને ખુલ્લા પડદે અભિષેક સ્નાન કરાવવામાં આવે છે, જેમનો એક જ્યેષ્ઠ અભિષેક ઉત્સવ હોય છે, જેનું વિશેષ મહત્વ છે. બહાર ગામથી પધારેલા ભાવિકો તેમજ બહોળી સંખ્યામાં સ્થાનિકો અને ઓનલાઈનના માધ્યમથી લાખો શ્રદ્ધાળુઓ જ્યેષ્ઠ અભિષેક તેમજ ત્યારબાદ સાંજના સમયે બાલ સ્વરૂપના નૌકા વિહાર દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. જગત મંદિરના પૂજારી પરિવાર દ્વારા ચાંદીના વાસણોમાં અઘોર કુંડનું પવિત્ર જલ દ્વારા જગત મંદિરે બાલ સ્વરૂપ ગોપાલજીની જલયાત્રા નૌકા વિહાર દર્શન ભક્તો કરશે. જગત મંદિરમાં શ્રીજીના જ્યેષ્ઠાભિષેક ઉત્સવ નિમિત્તે જલયાત્રા ઉત્સવની પૂર્વ તૈયારી રૂપે જગત મંદિરના પૂજારી પરિવારના પુરુષો તથા મહિલાઓ દ્વારા ચાંદીના બેડા, ચાંદીની તાંબડી તેમજ વિવિધ ચાંદીના વાસણોમાં દ્વારકાના અતિ પ્રાચીન અને પવિત્ર શ્રી ભદ્રકાળી માતાજીના મંદિર પાસેના અઘોર કુંડમાંથી પૂજા કરી કુંડના પવિત્ર જળને શાસ્ત્રોક્ત વિધિથી બેન્ડવાજા સાથે વાજતે ગાજતે દ્વારકા શહેરના રાજમાર્ગો પર થઈ જગત મંદિર ખાતે લઈ જવામાં આવ્યા. ગ્રીષ્મ ઋતુમાંથી વર્ષા ઋતુ આવતી હોય આ પવિત્ર જલને વિવિધ ઔષધિયુક્ત બનાવી રાત્રિ અધિવાસન કરી શુક્રવારે આ પવિત્ર જળથી ઠાકોરજીને જલાભિષેક કરવામાં આવ્યો. તેમજ સાંજના સમયે જગત મંદિરમાં પવિત્ર જળથી જલકુંડ હોજ ભરવામાં આવશે, જેમાં ભગવાનનું બાલ સ્વરૂપ ગોપાલજીને નાવમાં બિરાજમાન કરી નૌકા ઉત્સવ એટલે કે જલયાત્રા ઉત્સવ મનોરથની ઉજવણી કરાશે, જેનો લાભ દેશ વિદેશના ભાવિકોને પ્રત્યક્ષ તેમજ ઓનલાઈનના માધ્યમથી મળશે. અહેવાલ અનિલાલ, દ્વારકા.
જ્યેષ્ઠ મહિનાની અંદર જ્યારે જ્યેષ્ઠા નક્ષત્ર આવે છે ત્યારે ભગવાન દ્વારકાધીશજીના મંદિરની અંદર ઠાકોરજીને જ્યેષ્ઠા અભિષેક કરવામાં આવે છે. આ માટે આગલે દિવસે સંપૂર્ણ પૂજારી પરિવાર એકત્ર થઈ અને અહીંયા આશાપુરા મંદિર, ભદ્રકાલી મંદિરમાં આવેલા જલકુંડમાંથી જલ ચાંદીના વાસણોમાં ભરી મંદિરમાં પધરાવે છે અને ત્યારબાદ બીજે દિવસે ભગવાન દ્વારકાધીશજીને આનો અભિષેક કરવામાં આવે છે. આ અભિષેક દ્વારા મુખ્ય તો ઠાકોરજીને આ ગરમીની સિઝનની અંદર શીતળતા પ્રાપ્ત થાય અને સમગ્ર ઔષધિઓથી, પંચામૃતથી પણ ઠાકોરજીને વિશેષ સ્વરૂપે સ્નાન કરવામાં આવે છે અને તેના દર્શન પણ વૈષ્ણવોને પ્રાપ્ત થવાના છે. સાંજે ભગવાન દ્વારકાધીશજીનું ઉત્સવ સ્વરૂપ છે તે બહાર હોજની અંદર, જલકુંડની અંદર નૌકામાં વિહાર કરશે, તેના પણ દર્શન વૈષ્ણવોને પ્રાપ્ત થશે. જય દ્વારકાધીશ.